D N T V, a leading local news channel of Vadodara.
બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વિશાળ રેલી યોજવામાં આવી હતી. બાંગ્લાદેશમાં શેખ હસીના સરકારને અલોકતાંત્રિક રીતે બરખાસ્ત કર્યા પછી હિન્દુઓ પરના અત્યાચારોમાં ભારે વધારો થયો હોય, હિન્દુઓના ધાર્મિક સ્થાનોને નિશાન બનાવી તોડફોડ તથા હિંસા અને હત્યાના બનાવોમાં વધારો જોવા મળી રહ્યો હોય, હિન્દુ સમાજની માંગણી છે કે સરકાર દ્વારા પોતાના નાગરિકોની સુરક્ષા કરવામાં આવે અને અત્યાચારોને રોકી ઇસ્કોનના પૂજ્ય સંત શ્રી ચિન્મય કૃષ્ણદાસજીના નેતૃત્વમાં શાંતિપૂર્ણ વિરોધ કરતા હિન્દુઓ પર અત્યાચાર કરી પૂજ્ય સંતને ખોટી રીતે જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે, જેમને તાત્કાલિક ધોરણે જેલ મુક્ત કરવાનો પ્રયાસ કરવા પણ વિનંતી કરાઈ છે. વિશાળ રેલીમાં બટેંગે તો કટેંગે, જયતુ જયતુ હિન્દુ રાષ્ટ્ર, જયતુ બાંગ્લાદેશના હિન્દુઓ પર અત્યાચાર બંધ કરો, એક રહેંગે તો સેફ રહેંગે, હિન્દુ હિન્દુ ભાઈ ભાઈ જેવા સ્લોગન સાથેના પોસ્ટરો પણ જોવા મળ્યા. ઉપલેટા શહેરના તમામ વેપારીઓ દ્વારા પોતાના ધંધા રોજગાર સ્વયંભૂ બંધ રાખવામાં આવ્યા હતા. ઉપલેટા તાલુકાના સમસ્ત હિન્દુ સમાજના લોકો મોટી સંખ્યામાં બસ સ્ટેન્ડ ચોકથી યોજાયેલ વિશાળ રેલીમાં જોડાઈને મુખ્ય માર્ગો પર ફરી મામલતદારને સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપ્યું હતું.
સાઈડમાં આવી જાઓ, સાહેબ નથી દેખાતા. આ દિનેશભાઈ, દિનેશભાઈ સેજ આમ.
રમેશભાઈ રામચંદાણી, સમસ્ત હિન્દુ સમાજ ઉપલેટા. બાંગ્લાદેશ બાંગ્લાદેશની અંદર શેખ હસીનાની સરકારના પતન પછી ડોક્ટર મોહમ્મદ યુનુસના અંડરમાં જે સરકાર કામ કરી રહી છે, જે હિન્દુ સમાજ ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે, હિન્દુ અસ્મિતાનું સરેઆમ લીલામ થઈ રહ્યું છે, હિન્દુ બેન દીકરીની અસ્મિતા ઉપર જે ખિલવાડ થઈ રહ્યો છે, હિન્દુ સમાજ ઉપર જે જઘન્ય અપરાધ થઈ રહ્યા છે, સમગ્ર દેશનો હિન્દુ સમાજ સખત આક્રોશિત છે.
હિન્દુ સમાજને આક્રોશને વાચા આપવા માટે ઉપલેટાની અંદર એક જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીની અંદર ઉપલેટા શહેર અને તાલુકામાંથી વિશાળ સંખ્યામાં હિન્દુ ભાઈ બહેનો હાજર રહ્યા હતા. અમારી ભારત સરકારને નમ્ર અરજ છે કે બાંગ્લાદેશની અંદર જે હિન્દુઓ ઉપર અત્યાચાર કરવામાં આવે છે તેની ઉપર સખત ને સખત પગલાં લેવામાં આવે, સમગ્ર વિશ્વનું ધ્યાન દોરવામાં આવે, બાંગ્લાદેશ સાથે સંપૂર્ણ વેપાર બંધ કરવામાં આવે. ભારતની જે કંપનીઓ બાંગ્લાદેશમાં વેપાર કરે છે એમને આર્થિક સહાય આપીને એમના પ્લાન્ટ ત્યાં બંધ કરવામાં આવે, બાંગ્લાદેશનો સંપૂર્ણ આર્થિક બહિષ્કાર કરવામાં આવે અને જરૂર પડે તો ઓગણીસો એકોતેરની અંદર જે મુક્તિ વાહિની બનાવવામાં આવી હતી એ જ હિન્દુ મુક્તિ વાહિનીનું ગઠન કરીને બાંગ્લાદેશના હિન્દુને બચાવ કરવામાં આવે, બોર્ડર ખોલવામાં આવે, જેથી જે બાંગ્લાદેશી હિન્દુઓ પર જે અત્યાચાર થાય છે તેઓ ભારતમાં સરળતાથી પ્રવેશ મેળવી શકે અને એમના બાળકો, મહિલાઓ એમને બચાવી શકે.
કૌશલ પરમાર, ઉપલેટા હિન્દુ સમાજ. આજરોજ સમસ્ત ઉપલેટા તાલુકા હિન્દુ સમાજ તરફથી જે બાંગ્લાદેશની અંદર હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહેલા છે, આ અત્યાચાર વિરુદ્ધ મોટા પ્રમાણમાં જેને કહેવાય કે વિશાળ રેલી સ્વરૂપે આખો હિન્દુ સમાજ એક થઈ અને આજે પ્રતિશ્રી મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર આપ્યું. આની અંદર તાલુકાના તમામ ગામોમાંથી હિન્દુ ભાઈઓ એકત્રિત થયા હતા. ઉપલેટાના વેપારી ગણે પણ સ્વયંભૂ બંધ રાખ્યું હતું. અમારી સરકારશ્રીને અપીલ છે કે બાંગ્લાદેશની અંદર જે કોઈ હિન્દુ ભાઈઓ ઉપર અત્યારે અત્યાચારો થઈ રહ્યા છે, આ અત્યાચારો તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે. સરકારશ્રી તરફથી યુએનની અંદર દરમિયાનગીરી કરી અને આ મુદ્દાને વિશ્વ ફલક ઉપર લઈ જવામાં આવે. બાંગ્લાદેશ સાથે જે કાંઈ વેપારિક સંબંધો છે, આ વેપારિક સંબંધોને પણ નાશ કરવામાં આવે, બંધ કરવામાં આવે. તમામ પ્રકારે બાંગ્લાદેશનો બહિષ્કાર થાય અને ત્યાંના હિન્દુ ભાઈઓને વહેલામાં વહેલી તકે રક્ષણ મળે. આપણા ઇસ્કોન મંદિરના સ્વામી ચિન્મયાનંદ સ્વામીને પણ વહેલી તકે જમાનત મળે, જેલમાંથી રિહા થાય અને જે કાંઈ હિન્દુ મંદિરો તૂટી રહ્યા છે, આ હિન્દુ મંદિરોને પણ એમ કેમ પ્રકારે બચાવવામાં આવે અને બેન દીકરીઓ ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે, આ અત્યારે અત્યાચારો માટે પણ વિશ્વનો જે માનવ અધિકાર પંચ છે એ આગળ આવે અને આની ઉપર કાર્યવાહી કરવામાં આવે. અસ્તુ, ભારત માતા કી જય.